એટલે એ પ્રધાનજી,
ઘડીક લ્યો ઓય. હઉ.
અમે પાણી ભરવા આવ્યા છીએ તો બાપુને પૂછી દો તો પાણી ભરવા આપશે?
અત્યારે પાણી બાણી નો આવે, ડીમ છે લાઈટ.
કેમ?
સવારે 8:15 આવે.
એટલે અમારે નળમાં પાણી ન આવતું.
પાણી નો આવે તો ન આવે, અમારામાં બિલ લ્યો તો.
પણ અમે બધા બહેનો તો પાછા થોડાક જાય કાંઈ પાણી ભરવા.
કોણ આપી ગયું હે?
તો બધા અમે બહેનો છીએ, અમારા બેન.
ચાર.
તો હજી એક અંદર છે.
એવું?
તો હા.
હજી એક હે? આ કેમ કાઢે?
દાંત તો કાઢે જ ને. લે.
મમ્મી, આ કોણ?
આ હાહુમાં હોતે હારે મુવા.
એમ કે ખરખા બેહો.
એને હક ન થાય ઘરે બેઠા બેઠા. ઘડી કઈ રેઠિયો ન મેકે.
એ વાયે વાયે નો અવાય.
એ મારી દીકરી શું કે?
એ વાયે વાય નો અવાય. અમે પાણી ભરવા આવી તો તમારે હું હતી દાટી હતી વાય વાય આયા.
તે મારી દીકરી તું એક ઘડો લઈને આવી માર ઘેરે, એક ઘડો પાણી થાય માર ઘેરે. આજ રામા મંડળ છે, મહેમાન તો જો આટલું બધું આવ્યું તું દીકરી તું જો મારો હાથ નથી હરખો રેતો.
એ પણ તમારે અહીંયા શું કામ હતું?
આ બેટા,
તે મને એમ થયું કે મારી દીકરી આઈ જાય ન્યા, તે લાઈ હું હારે ને હારે જાઉં, એક ડોલ ઉપડાવું તો એને ટેકો રે.
અને આ બેટા, આ મગજ છે
મગજ નથી ત્યારે તેને.
એને કે રાત છે અહીંયા કે?
તઈ શું તાર જો તાર આબુ ગયા તા જુનાગઢ જાતરામ બલોયા કરાઈ દીધા જો.
હા,
તો
આ મમ્મી, મેં લીધા.
આ તું તો આપવાડ જઈ હતી, મને ખબર છે.
મેં લીધા તમારે હાથ.
ऐસે મારી દીકરી સાની રે.
એટલે જુનાગઢના મેળામાંથી સોરી નથી લીધા ને?
આ બાપા મને નહોતા લઈ ગયા, હું જઈતી હરિદ્વાર.
હે,
શ્રીરામ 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 શ્રીરામ.
હા હા હા, ભક્તાને દાગ લાગે.
એ દો અમે વળતી કરી લીધી.
અલ્યા પ્રધાનજી, બાપુને કેને અમે પાણી ભરી આવ્યું
હા, એમના પતે એવું બેન ન પતે નહીં.
કા?
અને આ કઈ બાજુથી બેન દેખાય છે?
હા,
બા કે તો.
આગી રે, આગી રે.
પૂછી તો જો, પણ બાપુને પૂછી તો જો.
નહીં માને હો.
તું જાતો ખરો. હાલ ખોટું અમારે મોડું થાય, આનો ભાણિયો નહીં રહેતો હોય.
આનું થઈ ગયું હે.
કોનો?
આ માર એને કરવાનું છે, એનું થઈ નહીં થયું.
તું સાઈ મેની બેસ નહીં અહીંયા.
તે મારી દીકરી છે, મને ના ખબર હોય.
બક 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 આવ્યું તાનું તાનું.
મારા મોટા છોકરાની સોડી છે.
એમ કે મૂંગી રે એમ કે.
એ બા, તો તમે લાજ કોની કાઢો છો?
હા, આ મોટા બેઠા છે ને, જયંતિભા બેઠા છે.
કોણ બેઠો? એવું?
તો
હમણાં ભગત બેઠા, જગા ભગત, એમની હોટ લાજ કાઢે
હા, આ બાબાની કાઢું છું, મારથી મોટા છે, કુટુંબના છે, એટલે લાશ કાઢવી પડે.
એવું?
તમારી ઘોડી ન હોય.
તું તો પછી આબરૂ વાળે રહી ને.
લે મારે આપણું દેશ જ થવડાય જો.
હા, એ પ્રધાન, આની વાતો નહીં ખોટે આવે તો બાપુને પૂછી જો ને.
જે. પૂછવું પડશે.
હા, પૂછતો.
નામ બામ કહી દો, હાલો પછી પૂછું.
હે, મારું નામ છે અંજવાળી.
નામ બામ કયો? અંજવાળી.
હા,
હા ભાઈ વાહ.
માર નામ અંધારી.
અંધારી.
તો
તું અંધારી લખી છો એટલે જ નહીં કહે. તારું નામ બોલ.
હવે એના ભૂંગળો આય.
મારું નામ છે કોયલ.
કોયલ.
હા,
છે કાળી એટલે કોયલ જ લાગે. દે.
પુણ્યમ.
પૂનમ.
લે કોઈને
ના, એ ખોટું પડે, તું કડવો જ છો. પૂછીને દે.
એ અમાર અબા ડબા જબા.
ઠીક છે. આ નામ શું હે?
એ માર નામ કડવી.
ઓ હા, લે તું કડવી લખી જ લાગે છે.
એ કાંતે જુનાગઢના મેળામાં ઓલા લીલી પરિક્રમામાંથી જડી.
આ ઈ ઈ જડી બેન હું પોતે.
હા, તો હાસો. ઓલી બાવાના સીપીઓ લઈને ભાગી હતી તું.
એટલે બાવાનો શીખ્યો નહોતો, ડોહાએ લીધી હતી ઓલી કરતાલ.
તો
ઓય અનવાળી,
મેં કીધું બાવાના સીપીઓ લઈને ભાગી હતી.
ઓય અનવાળી.
બીમાર મન કાળી કરી નાખી, શીખ્યો લઈને દોડી તીમાં.
હા,
અને આટલી બધી મુશ્કેલ કેમ મૂકીશ તારે?
એ અત્યારે જમાનો ગોઠી થઈ, હવે શું હોય?
ના ના, તો તારા બાપા માથે ઉતરી લાગે છે.
ના ના, હું માર ગઈઢા ભા માથે ઉતરી.
હા, એમાં આટલી બધી મુશ્કેલ વાળી છો.
તો
આખો ઘાણો દાજી ગયો હો પણ.
તો
લે આજે ઘરે આવો, ગોડાઉન ભર્યું.
એમાં તારો ઘાણો દાજી ગયો.
હું તો માર સમજુ માર જો બેઠા.
હે, તાર સમજુ મને પૂછેલું છે.
હા, હજી માર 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 ના આવ્યા નોઈકમાં, એમની જગ્યાએ હું આવી.
એવું એ સારું કર્યું.
તો
હારો ન આવે હમણાં, નકર તારો વાળો પાડશે.
એ બિચારા વાડીના કામ કરે, એ પકડવું ચાય મેલી આવે.
એ હારો પ્રધાનજી, હવે જા બાપુને પૂછતો હોય. દાદા હટ. હા,
મારા દીકરા ઉપર ગયો હોય.
અરે બાપુ, પાણી ભરવા આવી પાણી આવી ભરવા દો પાણી કેમ કહેતો હોય? અને મોકો મળ્યો તે રાસના ટુકડા મારી દઉં. આગી રે કા ખૂબ કરી લીધું.
પણ હવે કદાચ પૂછ એટલે બાપુ આમ ઉજાગરામાં હોતા હોય ને એટલે આરામમાં શેકલે એમ કરે.
કેમ પૂછું?
કાંઈક તો બાપુના વખાણ કર બાપુ, એમ કાંઈક આમ બાપુને હારું લાગે એવું બોલે એટલે બાપુ માની જાય.
તારો ડોહા કાળા ધારા છે આમ તું જો. હું કે નહીં તારો
જાને હું આ શું કરે?
તને હરખું બોલ, હરખું બોલ.
હરખું બોલું છું.
અરે બાપુ, ભરવા દો પાણી.
બાપુને ભૂંગળો તો આપે, દા ભૂંગળો તો દે.
લ્યો.
બાપુ પાસે એમ થાય હું કરે
અરે પ્રધાનજી. હા. એ આમ તો પાણી પાણી ભરી લ્યો.
ભલે બાપુ એ હા પાડે ને,
હા, હવે હવે હો.
હળવે હળવે ભરશો.